ભરૂચ જિલ્લામાં સોમવારની સાંજ સમયે અચાનક વાતાવરણમાં પલટા સાથે મિની વાવાઝોડું ફૂંકાયું હતું, જેના કારણે ધૂળની ડમરીઓ ઉડતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે તકલીફ વેઠવાનો વારો આવ્યો હતો. ભરૂચ જિલ્લામાં સોમવારના સાંજના સમયે અચાનક વાતાવરણમાં પલટા સાથે મિની વાવાઝોડું ફૂંકાયું હતું, જેના કારણે ધૂળની ડમરીઓ ઉડતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે તકલીફો વેઠવી પડી હતી. વાવાઝોડાના કારણે શહેરમાં અનેક સ્થળોએ વૃક્ષો ધરાશાયી થયા હતા, જેના કારણે વીજળી પણ ડૂલ થઈ ગઈ હતી. ગાજવીજ સાથે કમોસમી વરસાદ શરૂ થયો હતો. એકાએક વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી જવા પામી હતી. ભરૂચ શહેરમાં અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થવાથી માર્ગ બંધ થતા લોકો અટવાયા હતા. જોકે ઘટનાના તુરંત બાદ પોલીસ સ્ટાફ અને પાલિકાના ફાયર ફાઇટરો દોડી આવી કામગીરીમાં લાગી ધરાશાયી થયેલા વૃક્ષોની ડાળીઓ કાપી વાહન વ્યવહાર પુનઃ કાર્યરત કરાયો હતો.
ગુજરાત રાજ્યમાં અનેક જિલ્લાઓમાં ઠેર ઠેર જગ્યાએ વરસાદ અને ભારે પવનના માહોલ જોવા મળેલ છે, જેના પગલે ભરૂચ જિલ્લામાં પણ ભારે પવનની પરિસ્થિતિ ઉદ્ભવી હતી, જેને કારણે શહેરી વિસ્તારમાં કોઈ કોઈ જગ્યાએ ઝાડ પડી જવાના બનાવ બનેલા હતા. જેના પગલે હાલમાં આપ જોઈ શકો છો તેમ સ્ટેશન રોડ ખાતે એક ઝાડ પડેલું હતું. સદનસીબે કોઈ જાનહાનિના અહેવાલ નથી. તેમજ ભરૂચ જાણ થતાં તાકીદે ઘટના સ્થળે પહોંચી અમારા ફાયર સ્ટાફ દ્વારા તેમજ સ્થાનિક અહીંયાના લોકલ માણસોની મદદથી ઝાડને સાઈડ પર કરેલ છે.